સુરત એસએમસી સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીઓનું રૂટીન ચેકઅપ કરતા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખાસો વાયરલ થઈ રહ્યો છે. સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓનું રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે, જે નિષ્ણાંત નર્સ દ્વારા બ્લડ પ્રેશર અને વજન અંગેની મહત્વની માહિતી ફાઇલમાં લખી હેલ્થ સેન્ટરના મેડિકલ ડોક્ટરને આપવાની હોય છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સગર્ભા સ્ત્રીઓના રૂટીન ચેકઅપની જવાબદારી સફાઈ કામદારો દ્વારા કરવામાં આવતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સામાન્ય રીતે આવા ચેકઅપ નિષ્ણાંત નર્સો દ્વારા કરવામાં આવે છે, જે રોગીનું બ્લડ પ્રેશર, વજન અને અન્ય મહત્વપૂર્ણ માહિતી રેકોર્ડ કરી ડોક્ટરને માહિતી આપે છે. ડોક્ટર આ માહિતીના આધારે જરૂરી દવાઓ અને સલાહ આપે છે, પરંતુ આ હેલ્થ સેન્ટરમાં સફાઈ કર્મચારીઓ આ કાર્યો કરતા જોવા મળ્યા છે, જે ગંભીર ચિંતા ઊભી કરે છે. આથી આ મામલો સાર્વજનિક આરોગ્ય પ્રણાલીમાં ગંભીર ખામી દર્શાવે છે અને સંબંધિત અધિકારીઓની દખલ અંદાજીની માંગ કરે છે. સુરતના રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કર્મચારીઓ દ્વારા સગર્ભા સ્ત્રીઓનું ચેકઅપ કરવાની આ ઘટના વાયરલ થઈ છે, જ્યારે આવું કામ નિષ્ણાંત નર્સોની જવાબદારી હોવી જોઈએ. આથી સ્વાસ્થ્ય સેવાની ગુણવત્તા પર પ્રશ્ન ઊભો થાય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ, સુરત મહાનગરપાલિકામાં અમારું યુનિયન કાર્યરત છે. ગઈકાલે રાંદેર હેલ્થ સેન્ટરની કામગીરીનો જે વિડીયો વાયરલ થયો એ વિડીયો ધ્યાનપૂર્વક જોયો અને આજે સવારે રાંદેર હેલ્થ સેન્ટરની મુલાકાત પણ મેં લીધી. એના રિલેટેડ જે કંઈક જાણવાની હતું એ જાણવાનો મેં પ્રયાસ પણ કર્યો. આ તકે મારે કહેવું જોઈએ કે કોઈ પણ હેલ્થ સેન્ટરમાં કે હોસ્પિટલમાં જ્યારે દર્દી આવે છે ત્યારે દર્દી કેસ કઢાવ્યા બાદ જ્યારે ડૉક્ટરને પાસે ચેકઅપ કરાવવા જતો હોય છે એ પહેલાં એમના કેબિનની બહાર એની જે પ્રાથમિક હિસ્ટ્રી જે લેવાની હોય છે એ લેવામાં આવે છે. અહીં મેટર્નિટી છે એટલે અહીં મહિલા એએનએમ અને જીએનએમને મૂકવામાં આવેલા છે અને એ લોકો જે સગર્ભા મહિલાઓ છે એમની અહીં હિસ્ટ્રી લેતા હોય છે, તમામ એની જે કંઈક તકલીફો હોય છે એની નોંધ કરતા હોય છે અને ત્યારબાદ ડૉક્ટરની પાસે મોકલતા હોય છે. આ કામગીરીમાં અત્યારે અમારા જે ધ્યાન પર ખરેખર હકીકત આવી છે તે કે સુરત મહાનગરપાલિકામાં દરેક ખાતામાં સ્ટાફની ઘટ છે, કમી છે. એના કારણે જે કંઈક સફાઈ કામદાર છે કે વોર્ડ બોય છે કે આયા છે એ લોકોની પાસે પણ એમને મદદરૂપ થવા માટેની કામગીરી લેવામાં આવતી હોય છે અને અહીં પણ સફાઈ કામદાર બેન પાસે મદદરૂપ થવા માટેની કામગીરી લેવામાં આવી રહી હતી. એએનએમ કે જીએનએમને લગતી કોઈ કામગીરી એ કરતા ન હતા એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ તકે મારી સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓને અપીલ છે કે જે આઠ હજાર જેટલી જગ્યાઓ વર્ગ ચારની સુરત મહાનગરપાલિકામાં ખાલી છે એ જગ્યાઓ તાકીદે ભરવામાં આવે, જેમાં સફાઈ કામદાર, વોર્ડ બોય, આયા અને બીજા પણ કર્મચારીઓનો સમાવેશ થાય તો આવા પ્રશ્નો ભવિષ્યમાં ઊભા ન થાય એમ મારું બહુ સ્પષ્ટ રીતે માનવું છે.